HMAI Surat unit દ્વારા ડોક્ટર મુકુંદ સ્વાગિયા અને સેક્રેટરી ડોક્ટર જયેશ ગડિયાની અધ્યક્ષતામાં state level scientific seminar homeopathy અને ડર્મેટોલોજી લુક ડાયગ્નોસ અને પ્રિસ્ક્રાઇબનું આયોજન કરવામાં આવ્યું હતું. ઇન્ટરનેશનલ સ્પીકર ડોક્ટર સપ્તશ્રી બેનર્જી દ્વારા ગુજરાતના હોમિયોપેથિક પ્રેક્ટિશનરોને સુંદર માર્ગદર્શન આપવામાં આવેલ છે. જે કાર્યક્રમમાં જેમાં chief guest doctor Piyush Joshi, National Deputy President HMAI, Doctor Rajesh Asra, State Branch President Gujarat HMAI, Gujarat Homeopathic કાઉન્સિલના અધ્યક્ષ doctor Rajesh Mahale, doctor Prashant Shah, Zonal Vice President HMAI મુખ્ય મહેમાન તરીકે ઉપસ્થિત રહ્યા હતા. આ દરમિયાન આ સેમિનારમાં અંદાજિત 600થી વધારે પ્રેક્ટિશનરે ભાગ લીધેલ હતો.
આજે 21 એપ્રિલના રોજ અમે એક હોમિયોપેથિક સ્ટેટ લેવલ સાયન્ટિફિક સેમિનારનું આયોજન કર્યું છે, Homeopathy and Dermatology Look and Diagnose Rapid Classical Prescription. હવે આજના યંગ હોમિયોપેથ માટે ઇન્ટિગ્રેટેડ હોમિયોપેથિક અપ્રોચ ખૂબ જ અગત્યનો છે. એના માટે ડોક્ટર સપ્તર્ષિ બેનર્જીને અમે ડોક્ટર સપ્તર્ષિ બેનર્જીને કલકત્તાથી સ્પેશિયલી અહીંયા આવ્યા છે અને એમનો પૂરો દિવસ, આજે આખો દિવસ એમની સાથે નોલેજ શેરિંગ થશે. તો એ જાણીને આનંદ છે કે 450 ડેલિગેટ્સ અત્યારે આ સેમિનારમાં હાજર છે અને એ સેમિનારનો પૂરેપૂરો લાભ લેશે. આની સાથે અમે ડોક્ટર દેવાંગ ચાવાલા, જે અમારા મિત્ર છે, જે હમણાં જ એમનું નિધન થયું છે અને એમણે ઓર્ગન ડોનેશન કર્યા છે, જે એમણે ઓર્ગન ડોનેશન કરીને સાત જીવોને નવું જીવન આપ્યું છે, તો એમને પણ અમે એક ટ્રિબ્યુટ આપ્યો છે, posthumous service award, જે અમારી Homeopathic Medical Association of India Surat University પહેલો એવોર્ડ એનાયત થયો છે. એ બાબતે અમે એમના પરિવારને પણ એમના એમના પડખે ઊભા છીએ અને એમને પણ અમે હૃદયથી યાદ કરીએ છીએ. Thank you.
આજે 21 એપ્રિલ 2024ના રોજ HMA Surat unit દ્વારા રાજ્ય કક્ષાનો ડર્મેટોલોજી ઉપર હોમિયોપેથીનો પરિસંવાદ યોજેલ છે. આ પરિસંવાદમાં, આ સેમિનારમાં મુખ્ય વક્તા તરીકે કલકત્તાથી ફિફ્થ જનરેશન હોમિયોપેથિક ડોક્ટર સપ્તર્ષિ બેનર્જી આવેલા છે. લગભગ 500થી વધારે ડોક્ટરો આ સેમિનારમાં ભાગ લેવા ગુજરાત અને અન્ય રાજ્યોમાંથી આવેલા છે. આ ઉપરાંત આ દિવસે અમારા સુરતના એક વિખ્યાત અને બહુ જ સારા વ્યક્તિ એવા ડોક્ટર દેવાંગ ચાવાલાનું આજથી થોડા દિવસો પહેલા નિધન થયું અને એમને બ્રેન ડેડ થયાથી એમના ફેમિલી મેમ્બર્સે એક બહુ સરસ મજાનું નોબલ કોઝ માટેનું ડિસિઝન લઈને તેમના સાત ઓર્ગન ડોનેટ કર્યા છે. એ અમારા માટે બહુ ગૌરવની પણ વાત છે અને આજે એમને અમે 500 ડોક્ટરોએ સાથે મળીને ટ્રિબ્યુટ આપ્યું છે એની પરિવારને અને એ ઉપરાંત અમારા એસોસિએશને એમને Life Time Posthumous Service Award એનાયત કર્યો છે.
તદુપરાંત સુરતના ખ્યાતનામ અને ખૂબ જ સેવાભાવી હોમિયોપેથિક ડોક્ટર તેમજ અંગદાતા એવા ડોક્ટર દેવાંગ ચૌહાણે દિવ્યાંગત લાઈફ ટાઈમ એવોર્ડથી સન્માનિત કરાયા હતા. Bureau report, Hind TV news, Surat.